જય માતાજી દર્શક મિત્રો, જો મિત્રો તમારા વિડીયોમાં વ્યૂ નથી આવતા તો એના પાંચ કારણ હોઈ શકે. તો આજે આપણે એ કારણ વિશે વાત કરશું, તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો પહેલું કારણ તો હોઈ શકે તમારો વિડીયો, તમારું કન્ટેન્ટ જે લોકોને પસંદ ન આવે તો એમાં વ્યૂ ઓછા આવે, કારણ કે તમારો વિડીયો જે શરૂ શરૂમાં જો અમુક માણસો જોવે છે, પચાસ સો લોકો જોવે છે, જે પચાસ સો વ્યૂ આવે છે, એમાં પૂરતો વોચ ટાઈમ આવતો નથી, કમેન્ટો આવતી નથી અને લાઇક આવતી નથી. એટલા માટે યુટ્યુબના એલ્ગોરિધમને એક મેસેજ પડે છે કે ભાઈ આ વિડીયો લોકોને પસંદ આવતો નથી, એટલે યુટ્યુબનું એલ્ગોરિધમ તમારા વિડીયોને આગળ શેર કરવાનું બંધ કરી દે છે. એટલે શરૂ શરૂમાં તમારે પચાસ સો જે વ્યૂ આવવાનું એ આવી જાય છે, પછી તમારા વિડીયોમાં વ્યૂ આવતા નથી. એટલે પહેલું કારણ તો આ હોઈ શકે છે. અને બીજું કારણ હોઈ શકે મિત્રો તમારું થંબનેલ. તમારું થંબનેલ, તમારો વિડીયો જેટલો પણ સારો હશે, ખૂબ સરસ છે, પણ તમારું થંબનેલ એટલે કે જે આગળનું જે પોસ્ટર ફોટો હોય છે એ સારો નહીં હોય તો તમારા વિડીયોમાં ક્લિક રેટ નહીં આવે. એટલે કે વિડીયો તમારા યુટ્યુબ તો બીજાને શેર કરશે, પરંતુ જે લોકો પાસે વિડીયો પોગે છે, જે તમારા થંબનેલ જોઈને એ વિડીયોને ખોલતા નથી, ક્લિક કરતા નથી, એટલા માટે એમાં વ્યૂ નથી આવતા. અને યુટ્યુબને પણ એમ થાય છે કે આ વિડીયો હવે પસંદ લોકોને નહીં આવે, એટલે આગળ શેર કરવાનું બંધ કરી દે છે. એટલે પહેલું બીજું કારણ તો હોઈ શકે છે તમારું થંબનેલ. અને મિત્રો ત્રીજું કારણ હોઈ શકે છે કે ભાઈ તમે ખૂબ ગાળે ગાળે વિડીયો મેકો છો, કે ભાઈ આજે એક વિડીયો નાખી દીધો, પછી બીજો વિડીયો તમે પાછા દસ દિવસ પછી નાખો, પંદર દિવસ પછી નાખો છો, તો એક ઓડિયન્સની લિંક તૂટી જાય છે. જે તમારું જે ઓડિયન્સ બંધાય છે એ બીજા વિડીયો જોતા નથી. એનું કારણ એ છે કે જ્યારે તમે બીજો વિડીયો નાખો ત્યારે એ ઓલરેડી બીજા બીજાનું કન્ટેન્ટ જોવાનું શરૂ કર્યું હોય છે એ લોકોએ, એટલે એનું જે એલ્ગોરિધમ છે યુટ્યુબનું એને બીજાના વિડીયો શેર કરે છે, એટલે એ લોકો બીજાના વિડીયો જોવે, તમારા એનામાં નોટિફિકેશન પડતા નથી. તો ત્રીજું કારણ તો મિત્રો આ હોઈ શકે છે. અને મિત્રો ચોથું કારણ હોઈ શકે છે કે તમારા ફેન ફોલોઈંગ, તમારી ફેન ફોલોઈંગ કેટલું છે, તમારો વિડીયો કેટલો લાંબો છે, કેટલો મોટો છે. તો શરૂ શરૂમાં તો તમારે એક કામ કરવાનું છે કે ભાઈ વિડીયો બને તેટલો નાનો બનાવવો છે, પાંચ મિનિટ, છ મિનિટ, સાત મિનિટ, દસ મિનિટની અંદર તમારે વિડીયો બનાવો, જેથી કરીને પચાસ ટકા લોકો તમારો વિડીયો પૂરો જોવે તો એમાં વોચ ટાઈમ સારો આવશે, લોકો આખો વિડીયો જોશે એટલે ઓલરેડી એક એલ્ગોરિધમ તમારા વિડીયોને પુશ કરશે અને તમારો વિડીયો આગળ શેર થશે એટલે વ્યૂ આવશે. તો મિત્રો પાંચમું જે મેઇન કારણ છે એ આ હોઈ શકે છે કે ભાઈ તમે એક જ ચેનલમાં બધી જાતનું કન્ટેન્ટ નાખો છો, બ્લોગ પણ નાખો છો, કોમેડી નાખો છો, ચેલેન્જ, બધું એક વિડીયોમાં તમે નાખી દો છો, એક જ ચેનલમાં બધું નાખી દો છો, તો એ ચેનલને પછી એક એમ કહેવાય કે એલ્ગોરિધમને ખબર નથી પડતી કે ભાઈ તમારા વિડીયો તમે શું કરવા માંગો છો, એક કન્ફ્યુઝન પેદા થઈ જાય છે. એટલે તમારા જે અમુક ઓડિયન્સ હોય એને વ્લોગ જોવાનું પસંદ હોય, અમુક ઓડિયન્સ હોય એને કોમેડી જોવાનું પસંદ હોય, તો જે લોકોને તમારા વિડીયો જોતા હોય એને યુટ્યુબ વાળા શેર તો કરે, પરંતુ જ્યારે વ્લોગ તમે નાખો તો જે કોમેડી પસંદ કરતો હોય એ વ્લોગ જોતો નથી, બરાબર? અને જ્યારે કોમેડી નાખો ત્યારે જે વ્લોગ પસંદ કરતો હોય એ પણ કોમેડી જોતો નથી. તો આના કારણે તમારો વિડીયો ધીમે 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 ડાઉનમાં જતો રહે. શરૂ શરૂમાં પચાસો વ્યૂ આવી જાય, પછી તમારો વિડીયો જેમ યુટ્યુબ શેર કરે પરંતુ એમાં ક્લિક રેટ જે આવવી જોઈએ, જે માણસો ક્લિક કરવા જોઈએ તમારું થંબનેલ જોઈને તમારો વિડીયો જોઈએ, એ કરતા નથી, એટલે તમારો વિડીયો ડાઉનમાં જતા રહે છે. તો આ પાંચ કારણ હોય છે કે ભાઈ આપણા વિડીયો સારો છે છતાં પણ આગળ જતો નથી, વ્યૂ આવતા નથી, તો આનું આ કારણ હોઈ શકે. તો મિત્રો હવે આપણે સુધારો શું કરવાનો છે?
તો મિત્રો સિમ્પલ છે, સુધારો તો આપણે એ કરવાનો છે કે સૌથી પહેલા તો આપણે વિડીયો સારા બનાવવાના છે. એ તો એક બીજું કાંઈ એમાં ઉપાય છે નહીં. વિડીયો તમારો કોઈ પણ તમે કન્ટેન્ટ બનાવતા હોય, કોમેડી, બ્લોગ, કોઈ પણ જાતનું તમને તમારું જે ટેલેન્ટ હોય એ તમે વિડીયો બનાવતા હોય તો તમારો વિડીયો સારો બનાવવાનો. દિવસે દિવસે તમારા જ વિડીયોથી તમારે શીખવાનું છે કે ભાઈ હજી હું બેટર શું કરી શકું, આનાથી બહેતર હું શું બનાવી શકું, એ ટ્રાય કરવાની છે, બરાબર. અને બીજું કરવાનું છે થંબનેલ. થંબનેલ તમારું અટ્રેક્ટિવ બનાવવાનું છે, લોકોને પસંદ આવવું જોઈએ કે ભાઈ ચાલો આમાં કંઈક નવી નશા આપણે ખોલીએ એવું લાગવું જોઈએ. અને વિડીયોથી રિલેટેડ તમારું હોવું જોઈએ, જે વિડીયોમાં તમારે હોય એ તમારા થંબનેલ ઉપર રાખવું. અને એમાં જે પણ તમે કઈ રીતનું લખી શકો જે માણસોને એટ્રેક્ટિવ કરી શકે તમારો વિડીયો ખોલવા માટે, તો આ વસ્તુ કરવાની છે, બરાબર. જેથી કરીને તમારે ક્લિક રેટ સારી આવશે અને વ્યૂ આવશે. અને તમારો વિડીયો સારો હશે અને વોચ ટાઈમ આવશે એટલે વિડીયો વાયરલ થશે થશે અને થશે, બરાબર. અને બીજું કારણ એ છે કે તમારે ખુદે તમારા વિડીયોને શેર કરવાનો નથી કોઈને. એ યુટ્યુબ જે કરશે એ કરશે, બાકી તમારા મિત્રો કરી શકે પણ તમે ના કરતા. તમે જે કરશો તો યુટ્યુબના એક પોલિસીને ખિલાફ હોય છે આ બધી વસ્તુ, એટલે ધીમે ધીમે તમારો વિડીયો ડાઉનમાં જતો રહે છે, બરાબર. તો આ બે ત્રણ વસ્તુ તમે કરી શકો કે કન્ટેન્ટ સારું બનાવો અને થંબનેલ સારું બનાવો, અને તમારા વિડીયોથી લાગતા વળગતા થોડા બના થોડા ઘણા ટેગ લગાડી દો, હેશટેગ છે. પછી વધારે પડતા કોઈ પણ ટેગ લગાડશો તો એ પણ કંઈ કામ કામનું છે અને એનાથી એલ્ગોરિધમ છે કન્ફ્યુઝ થઈ જાય છે, તો એમાં પણ પ્રોબ્લેમ થઈ શકે. તો આ નાની મોટી એક સુધારો છે એ કરી જુઓ અને પછી જુઓ કે ભાઈ હજી પણ વ્યૂ નથી આવતા તો પણ તમારે વિચારવાનું છે કે કારણ શું છે. હાર નથી માનવાનું, થાકવાનું નથી, કામ કરતા કરતા આપણે કન્ટેન્ટ બનાવવાનું છે, જેથી કરીને ધીમે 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 કામયાબી મળે. જો તમે તમારા જ વિડીયોથી શીખશો અને સારું કન્ટેન્ટ બનાવશો તો ઓલરેડી વ્યૂ આવશે, આવશે ને આવશે. તો આ સુધારા કરી દો એટલે તમારે વ્યૂ આવવાના ચાલુ થઈ જશે. તો આશા કરું છું કે આ વિડીયોથી તમને કંઈક જાણવા મળ્યું હશે. જો તમને આ વિડીયોથી કંઈક શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ નાની એવી કરતા જજો, અને હા, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જય માતાજી, મળીશું બીજા વિડીયોમાં.